નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવનો ખાસ કાર્યક્રમ પાવર પ્લે. આજના ખાસ કાર્યક્રમમાં સૌથી મોટા પ્રશ્નને લઈને ચર્ચા કરવી છે. પટ્ટા, police અને રાજકારણ, હદ કોણે વટાવી? અમારી સાથે ભાજપના પ્રવક્તા પણ જોડાઈ ગયા છે મહેશભાઈ. મહેશભાઈ, વીઆર લાઈવના કાર્યક્રમમાં તમારું સ્વાગત છે.
જી, આભાર.
મહેશભાઈ, મારો તમને સવાલ છે, પોલીસના સન્માન માટે ભાજપ જાહેરમાં ઘણું મોઢે બોલે છે, પરંતુ શું જિગ્નેશ મેવાણીના આવે નિવેદનો સામે રાજ્ય સરકાર કોઈ સ્પષ્ટ કાર્ય કરવાનું વિચારી રહી છે? સરકાર તરફથી કોઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે માત્ર નિવેદનો આપવામાં આવશે?
નહીં, બિલકુલ. લોકશાહીની અંદર સૌથી સર્વોપરી સજા જનતા આપતી હોય છે. જિગ્નેશભાઈનું આ જે ગેરવર્તન છે police પ્રત્યેનું, એ ગેરવર્તન જનતા જોઈ રહી છે અને એની સજા એમને આવનારા સમયની અંદર લોકો વોટ દ્વારા જ આપશે. બરાબર છે, કારણ કે લોકતંત્રની અંદર સૌથી મોટી સજા તો લોકો જ આપતા હોય છે, જે હમણાં કોંગ્રેસ ભોગવી રહી છે એના ભૂતકાળના નિવેદનો અને કામોના કારણે. બીજું, જિગ્નેશભાઈ પાસે તમે સંસ્કારની અને સભ્યતાની આશા રાખી જ ન શકો. આ પહેલી વખત નથી કે એમણે કોઈ અધિકારી સાથે આવી રીતે ગેરવર્તન કર્યું હોય. એ કદાચ ધારાસભ્ય બની ગયા હતા કે બાકી હતા, 2016-17ની વાત કરું છું, ત્યારે એક કોન્સ્ટેબલ લેવલના વ્યક્તિને એમણે ઠુલ્લા કહી અને અપમાનિત કર્યા હતા. બરોબર છે. આ સિવાય પણ તમે એમની હિસ્ટ્રી જોશો તો વારે વારે અપમાનજનક શબ્દ એ કોઈ બી માટે બોલવા માટે હંમેશા તત્પર હોય છે. ઇન્ક્લુડિંગ મોદી સાહેબ વિશે પણ એમણે એવા અભદ્ર વાક્યો બોલ્યા હતા ભૂતકાળની અંદર કે જે કોઈ એંગલથી શોભનીય ન હતા. બરોબર છે. આ સિવાય પણ જયારે કોઈની આસ્થાની વાત આવે તો આસ્થાને ઠેસ પહોંચાડતા હંમેશા એમના નિવેદન હોય છે. એ રામ મંદિર જેવી રામ મંદિરના વિરુદ્ધમાં પણ એ ખરાબ રીતે નિવેદન બોલી ચુક્યા છે. આરએસએસ જેવા દેશભક્ત સંગઠન માટે સતત અપમાનજનક ભાષા વાપરતા હોય છે. એનાથી વિપરીત ઉમર ખાલિદ જે 2020ના દંગામાં મુખ્ય આરોપી છે, એમના માટે એમણે હમણાં સુધી 25 થી 50 ટ્વીટ કરી ચુક્યા છે અને ઉમર ખાલિદ કો રિહા કરો અથવા તો I stand with Umar Khalid જેવા એમણે ટ્વીટ કરી ચુક્યા છે. તો આવી વ્યક્તિ પાસેથી તમે કેવી રીતે સભ્યતાની આશા રાખી શકો? નંબર 1. નંબર 2, આટલા બધા મસીહા બની જાય છે જિગ્નેશભાઈ. જિગ્નેશભાઈ નો હમણાં જ એક રેકોર્ડિંગ વાયરલ છે. એમના દલિત સમાજના એક વ્યક્તિ એમને ફોન કરીને કહે છે કે ભાઈ, અન્ય ધર્મના લોકોએ અમારા ઘરની આજુબાજુ કેટલુંક કન્સ્ટ્રક્શન કરી અને કબજો કરી મૂક્યો છે, પ્લીઝ તમે આવો અને અમને ન્યાય અપાવો. તો જિગ્નેશભાઈ ત્યારે એમ કહે છે કે ભાઈ, હું આવીશ તો એ ધર્મના લોકો આપણાથી નારાજ થઈ જશે અને મને આવનારી ચૂંટણીની અંદર વોટ નહીં મળશે. તો આ છે જિગ્નેશભાઈની હિંમત. તો ત્યાં કેમ એનાથી બોલાતું નથી? બરોબર છે. હું તમને એક બીજું ઉદાહરણ આપું. બરોબર છે. તપન પરમાર કરીને એક દલિત યુવાનની બાબર પઠાણ ગેંગ દ્વારા હત્યા કરવામાં આવી હતી. બરોબર છે. એમણે આજ સુધી એક સ્ટેટમેન્ટ, સિંગલ સ્ટેટમેન્ટ એમણે એ ગુના વિરુદ્ધમાં નથી આપ્યું. બરોબર છે. મતલબ તમે પણ ન્યાય માટે નથી લડતા. એનો મતલબ તો એમ થયો કે તમે જે બી કઈ કામ કરો છો એ ચૂંટણીને ધ્યાનમાં રાખીને અથવા તો વોટરને ધ્યાનમાં રાખીને તમે કરો છો. અને જ્યારે તમે કોઈ વોટરને ધ્યાનમાં રાખીને કામ કરતા હો તો તમે ક્યારે કોઈ દિવસ કોઈ સમાજને તમે ન્યાય ના અપાવી શકો, કારણ કે એ પેલા સામેના સમાજનું હિત જ્યાં પણ ડિસ્ટર્બ થશે ત્યાં તમે પાછળ ખસી જશો.
બરોબર છે. તો જિગ્નેશભાઈ કોઈ પણ રીતે ક્યારેય એ ન્યાયયુક્ત સંસ્કારયુક્ત ભાષા વાપરવા માટે છે જ નહીં એ વ્યક્તિ. બરાબર છે. એમનો ઇતિહાસ કરી લો. અને એનાથી વિશે વાત કરું, મને આજ સુધી મને એક કામ જિગ્નેશભાઈ નું બતાવો જેણે જે બાબતે એમણે XYZ અધિકારી સાથે માથાકૂટ કરી હોય અને ત્યારબાદ એ પ્રજાના હિતમાં કન્વર્ટ થયું હોય. એમણે એક બી કામ એવું નથી. એમણે આ બધા સીન સપાટા થોડા સમય પહેલા બી કર્યા હતા, આક્રમકતા બતાવીને એમણે એમ હતું કે મને કોંગ્રેસના અધ્યક્ષ તરીકે બનાવી દેવામાં આવશે, પરંતુ કોંગ્રેસે એમણે અધ્યક્ષ ન બનાવતા, બરાબર છે, એટલે એ અકળાયા છે અને એનો ગુસ્સો એ આવી રીતે અધિકારીઓ પર કાઢે છે.
જો અમે પણ માનીએ છીએ કે રાજનેતાઓને વાણી પર સંયમ રાખવો જોઈએ. એક ધારાસભ્ય જેમને જનતાએ ચૂંટીને મોકલ્યા છે તેથી માત્ર તેમને ગમે તે બોલવાનો અધિકાર નથી મળતો, એવું અમે બી માનીએ છીએ. Jignesh mewaniના નિવેદનને આપ વ્યક્તિગત રીતે કેવી રીતે જુઓ છો? તમે શું પ્રત્યુત્તર આપવા માંગશો Jignesh mewaniને?
હું તમને સિમ્પલ એક બીજું ઉદાહરણ આપું છું કે ભારતીય રાજનીતિની અંદર સૌથી સફળમાં સફળ વહીવટ કરતા મોદી સાહેબ છે, બરોબર છે, જેમના વર્ષના કાર્યકાળમાં એક ખૂબ જ સરસ રીતે કામગીરી કરી છે. આજ સુધી તમને એક પણ એવો કિસ્સો દેખાયો તમે જ્યારે મોદી સાહેબે કોઈ અધિકારીને જાહેરમાં ખખડાવી દીધા હોય અથવા તો અપમાનિત કર્યા હોય? બરોબર છે. એ કરવું જ ના પડે, કારણ કે એ ચોક્કસ આપણી વ્યવસ્થા છે, એ આપણી ન્યાય વ્યવસ્થા હોય, પોલીસ તંત્ર હોય કે અન્ય કોઈ આપણી વ્યવસ્થા હોય, એ વ્યવસ્થા અનુસાર તમે જે કરવું હોય તે કરો ને. તમે કોઈને અપમાનિત કરીને શું સાબિત કરવા માંગો છો? શું જે પોલીસ અધિકારી વિશે અપમાનજનક શબ્દ વાપરવામાં આવ્યા છે એમના ઘરમાં દીકરો દીકરી નહીં હશે? એ દીકરો દીકરી એ વિડીયો જોઈને શું વિચારતા હશે? એ પોલીસ અધિકારીના પરિવારના જે પત્ની હશે એ શું વિચારતા હશે? તમે જે બી કરવું હોય તો એના there are lots of ways. તમારે ખાલી સોશિયલ મીડિયા પર હીરો બનવા માટે વિડીયો વાયરલ કરવો છે, તમે કંઈક આક્રમક અને મજબૂત નેતા છો એવું સાબિત કરવા માટે એક વચગાળાની તમારે ટ્રીક વાપરવી છે. આ ટ્રીપ જ છે, બીજું કઈ છે નહીં. આજ સુધી મને એક એવું કામ બતાવો જે Jignesh mewani હાથ પર લીધું હોય અને એન્ડ સુધી લઈ ગયા હોય, એવું એક પણ કામ નથી. બરોબર છે. આવવાનું, સોસા કરવાના અને પછી જતું રહેવાનું. પોતાની જ વિધાનસભાની અંદર પોતાના સમાજના વ્યક્તિને ચાર રસ્તા પર લઈને ઘસડી ઘસડીને એક વિધર્મીઓ દ્વારા મારવામાં આવે છે અને એ જ પુત્રના પિતા પાસે માફી માંગવામાં આવે છે કે નહીં નહીં અમારે કઈ વાંધો નથી. આટલા તો માન છે આપણા જિગ્નેશભાઈ, કારણ કે ત્યાં બોલવા જાય તો એમની વોટ બેંક ખાલી થઈ જાય. માંડ માંડ 2200 વોટથી જીત્યા છે, એ પણ એમાંથી પણ મોટું ભાગવું પડી જાય એમને. બરાબર છે. એટલે શું એમની આક્રમકતા ફક્ત ને ફક્ત પોલિટિકલ છે, પોતાનો સ્કોર કરવા માટે, પોલિટિકલ સ્કોર કરવા માટેનું આ નિવેદન છે, જનતાના હિતનું નિવેદન નથી. જનતાના હિતના વ્યક્તિ એ જનતાની વચ્ચે રહે, જનતા સાથે રહે, જનતાનું કામ ના પટે ત્યાં સુધી તેમની વચ્ચે રહે. ખાલી આ પેલા ઓલરેડી એમની વિચારધારા કમ્યુનિસ્ટ ટાઈપની વિચારધારા છે, એટલે એક્ટિવિઝમ કરતા બીજું કઈ આવડતું નથી. બરોબર છે. બેફામ બોલવું, વાણીવિલાસ કરવી, સમાજના પ્રોગ્રામમાં જઈને વાણીવિલાસ કરવી, કોઈની આસ્થાને ઠેસ પહોંચે એવી વાત કરવી, પોલિટિકલ અનાપ શનાપ નિવેદન કરવા. અને નિકુંજભાઈ જો આટલો એમનો પક્ષ લે છે, નિકુંજભાઈને જણાવી દઉં કે હમણાં તમારા અધ્યક્ષ નિયુક્ત થાય એના પહેલા આજ jigneshmewani તમારા જ પક્ષ અને તમારા નેતાઓની પટ્ટી ઉતારતા હતા, બરાબર છે, અને બેફામ બોલતા હતા. અને જયારે નિયુક્તિ બીજા ભાઈની થઈ ગઈ ત્યારે એમને એટલું બધું બોલ્યું હતું કે વાત જવા દો, બરાબર છે. તો એ જો એવું નથી કે તમે કોઈને પાળો છો તો એ અમને જ કરડશે, બરાબર છે. અમે અમારા ઘરની આગળ વાળ કરશું તો એ તમને કરડશે.
મહેશભાઈ, શું ભાજપ અને ગુજરાતની રાજ્ય સરકાર જિગ્નેશ મેવાણીના નિવેદનને માત્ર રાજકીય શો માને છે કે પછી કાયદા અને પોલીસના આત્મવિશ્વાસ પર સીધો હુમલો માને છે?
નહીં નહીં, બિલકુલ આ એમની પોતાની હીરોગીરી ચમકાવવા માટે બીજાનું અપમાન છે. આ એક પોલીસનું અપમાન છે, એક પિતાનું અપમાન છે, એક પતિનું અપમાન છે, જે 20/47 રોડ પર રહી, વાર તહેવાર જોયા વગર, રવિવાર શનિવાર જોયા વગર રસ્તા પર ઉભા રહી અને આપણે આપણી સુરક્ષા માટે પ્રતિબદ્ધ છે, એ પોલીસનું અપમાન છે, એ સમગ્ર પોલીસનું અપમાન છે. જો હવે હું તમને આ લોકોનું દોગલાપંથી કહું, આજ સુધી જિગ્નેશ મેવાણીનું એક નિવેદન, સિંગલ નિવેદન આતંકવાદ વિરુદ્ધમાં બતાવો નથી. આજ સુધી જિગ્નેશ મેવાણીનું એક નિવેદન, બરોબર છે, જે હમણાં વર્તમાનમાં વિસ્ફોટ થયો એમાં જે લોકો પકડાયા એ કયા ધર્મના પકડાયા એના વિશે બોલવા હું તમને બતાવું, ગેરંટી આપું એક પણ નથી, બરોબર છે. આ jigneshmewani જયારે બે દલિત વર્સિસ કોઈ જાતિ આવશે ત્યારે કાંઈ કાંઈને જાતિ વિશે બોલશે ને અભદ્ર વાતો કરશે, બરોબર છે. પરંતુ એ જ jigneshmewani જયારે સામે દલિત વર્સિસ વિધર્મી હશે તો એક પણ શબ્દ નહીં બોલશે, બરોબર છે, એક પણ શબ્દ નહીં બોલશે. હવે આ લોકોનું કહેવું એમ છે કે હું બોલું છું અને અમે બોલ્યું, જે લાગતું વળગતું એ માથે લે, બાકીના લોકો નિર્દોષ લોકો કેમ માથે લે છે? આ સ્ટેન્ડ તમારું આતંકવાદ વિશે છે? જયારે આતંકવાદની અંદર પર્ટિક્યુલર ધર્મના લોકો પકડાય છે ત્યારે તમે આ સ્ટેન્ડથી બોલો છો? નથી બોલતા આ લોકો. ત્યારે તો આ લોકો એવું કહે છે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, આ તો અમુક ટોકા એવા હોય છે એટલે જનરલાઇઝ ન કરવું જોઈએ. તો અહીંયા ભાઈ કેમ તમે જનરલાઇઝ કરો છો? અહીંયા કેમ જાહેરમાં તમે કોઈના પટ્ટા ઉતારવાની વાત કરો છો? અહીંયા જાહેરમાં કેમ તમે કોઈ એક જ ચોક્કસ પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટને ટાર્ગેટ કરો છો? તે ડિપાર્ટમેન્ટની અંદર કોઈ પણ પ્રકારની શંકા કુશંકા અથવા તો કોઈ પણ ગેરરીતિ હોય તો એ સિસ્ટમથી સુધારો ને. તમે આવી રીતના કોઈને અપમાન કરીને સુધારશો, બરાબર છે? અને જો તમારું જોર અહીંયા જ આટલું હોય તો પેલી બાજુ પણ આટલું જોર બતાવો અમને.
મહેશભાઈ, પોલીસને જાહેરમાં, પોલીસને કે અધિકારી, કોઈ બી અધિકારીને જાહેરમાં ધમકાવીને રાજકીય લોકપ્રિયતા મેળવવાનો ટ્રેન્ડ વધતો જાય છે. દેશના અનેક રાજ્યમાં પોલીસ સાથે આ કોઈ નેતાઓ દ્વારા ગેરવર્તણૂક કર્યા હોય એવા ઘણા દ્રશ્યો સામે આવ્યા છે. શું ગુજરાત સરકાર રોકવા માટે કોઈ કડક કાયદો લાવવાનું વિચારી રહી છે? તમારી સરકાર છે ભાજપની ત્યારે.
નહીં, બિલકુલ કાયદો તો એવો કોઈ મારા ખ્યાલથી ન હોઈ શકે. દરેકને બોલવાનો અધિકાર છે અને હું તો કહું છું સંવાદ હોવો જ જોઈએ, અધિકારી અને જનતા વચ્ચે સંવાદ હોવો જોઈએ, જેની કડી રાજનેતાઓએ બનવાનો હોય છે. રાજનેતા એ બીજું કઈ જ નથી, વહીવટી તંત્ર અને જનતા વચ્ચેની કડી છે. હવે એ કડી જ જો તૂટી જાય અથવા તો એ કડી જ ખોટી રીતે જનતાને ઉશ્કેરવાનું કામ કરશે તો એ સર્કલ પૂરું જ નહીં થશે. જે આપણા વહીવટી તંત્રનું સર્કલ પૂરું થવું જ જોઈએ. એ બેઝિકલી આપણી વ્યવસ્થા એવી છે કે જનતાનો પ્રશ્ન રાજનેતા સાંભળે ને રાજનેતા અધિકારીઓને કહીને અધિકારીઓ પોતાની ક્ષમતાનો ઉપયોગ કરીને સોલ્યુશન લાવે. તમે શું કરો છો? આ ચક્રને તમે તોડી રહ્યા છો, લોકોના કામને ડિસ્ટર્બ કરી રહ્યા છો, લોકોનું કામ તમે સારું નથી કરી રહ્યા, બરોબર છે. તમે તો કોઈ એક્સવાય જિલ્લા તાલુકામાં આવીને હંગામો કરીને જતા રહો છો, તે ગયા પછી ત્યાં જે ડિસ્ટર્બન્સ ઉભું રહે છે અને એના ડિસ્ટર્બન્સ પછી જે જનતા પીડાય છે એ તમને નથી દેખાતું? તમારી પાસે તમારે કોઈ કામ કરાવવું છે ને જાણ કરવી છે, તમે નિવેદન આપો, આવેદન આપો, રૂબરૂમાં જાઓ, ચેમ્બરમાં જાઓ, ચર્ચા કરો, એનો સોલ્યુશન કેવી રીતે આવશે એનું તમે નવી એક રૂપરેખા આપો, કારણ કે તમે જનતામાંથી આવો છો, તમારે રૂપરેખા નથી આપી, તમારે કોઈ કામ નથી કરવું. એ આજ સુધી કોઈ એમણે મુદ્દો ઉઠાવ્યો અને એનો છેલ્લે સુધી પૂર્ણાવતી આવ્યો અને પબ્લિકનું ભલું થયું એવો એક બે મુદ્દો નથી. બસ કઈ નહીં, ખાલી અધિકારીઓ ઉપર ગમે તેમ મૂકવો અને છવાઈ જવો. અધિકારી કોઈ પર્ટિક્યુલર એક વ્યક્તિ નથી, અધિકારી એ 4-5 લાખ લોકોનો સમૂહ છે. તમે જયારે કોઈ એક વ્યક્તિને આવી રીતે હુમલો કરો છો ત્યારે 5 લાખ લોકોને ડિમોટિવ કરો છો, આખા વ્યવસ્થા તંત્ર પર તમે હુમલો કરો છો. અને તમારી પાસે કોઈ એક પર્ટિક્યુલર પર્સનનો પુરાવો છે તો આપણી ત્યાં કોર્ટ ખુલ્લી છે, આપણે ત્યાં ન્યાય વ્યવસ્થા ખુલ્લી છે, તમે જાઓ અને એને ચોક્કસ કાર્યવાહી સ્વતંત્ર છે, એ તો સ્વતંત્ર તમારા સાથે રહેશે.
જ્યારે કોઈ સામાન્ય નાગરિક આવા શબ્દોનો પ્રયોગ કરે પોલીસ અધિકારી સામે તો આઈપીસીનો કેસ થઈ જાય છે, ત્યારે કોઈ પ્રતિનિધિ કરે તો માફી પણ નથી માંગવામાં આવતી. શું કહેશો આપ?
નહીં, કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. એ પછી આપણા કોઈ નાગરિક હોય કે આવી રીતના કોઈ બની બેઠેલા નેતા હોય, દરેક માટે સમાન હોવો જોઈએ. જે અધિકારી સાથે અપમાનજનક વ્યવસ્થા એમણે લોકોએ ઊભી કરી છે એ અધિકારીનો પર્સનલ કોલ છે કે એમના પર એમણે કાર્યવાહી કરવી છે કે કેમ, બરોબર છે. નંબર 1. નંબર 2, નિકુલભાઈ એમ કહે છે કે ભાઈ તમે અમારા નેતાને હેરાન કરો છો, આ છે તે. હેરાન કોને કહેવાય એ ખબર છે? સિટિંગ ચીફ મિનિસ્ટર એસઆઈટી સામે સતત 14 કલાક સુધી 200 થી 250 સવાલના જવાબ આપે એને હેરાન કર્યા કહેવાય. માનનીય તત્કાલીન મુખ્યમંત્રી મોદી સાહેબ સાથે તમે લોકો શું કર્યું છે તમને ધ્યાન નથી. ચાલુ ગૃહમંત્રી એમની સાથે ખોટા કેસમાં ફસાવી અને એમને ગુજરાતની બહાર રહેવા માટે મજબૂર કરનારા, બરાબર છે, એને કાયદાનો ગેર દુરુપયોગ કર્યો કહેવાય. અને અમારા બંને માનનીય અમારા નેતાગણ બંને સુપ્રીમ કોર્ટમાંથી નિર્દોષ જાહેર થયા છે, બરોબર છે. એટલે કાયદા અને કોઈ પણ લીગલ તંત્ર છે એનો મિસયુઝ કરવામાં કોંગ્રેસથી બદતર બીજું કોઈ છે જ નહીં. એ સાધ્વી પ્રજ્ઞા હોય, કર્નલ પુરોહિત હોય, ચાર્જશીટ કર્યા વગર 5-5 વર્ષ જેલમાં રાખ્યા છે. ભાઈ તમે લોકો તમારા પાપ તો છે ને 100 વર્ષે પણ પૂરા નથી થવાના. તમે લોકોએ કાયદા અને વ્યવસ્થાનો એટલો મિસયુઝ કર્યો છે કે 100 વર્ષે પણ તમને લોકતંત્ર માફ નથી કરવાનું. અને તમે હમણાં જે ભોગવી રહ્યા છો બિહારની અંદર તમારું જે પરિણામ આવ્યું છે, તમે ડીઝલ ડબલ ડિજિટમાં પણ નથી થયા, એ because of તમારા પાપ છે. અને લાલુ યાદવને એ જૂનો પાપ છે કે એને કાયદો અને વ્યવસ્થા અને પોલીસ તંત્રનો એટલો મિસયુઝ કર્યો કે 20 વર્ષ બાદ પણ જનતા એને ફરીથી સત્તા આપવા માટે તૈયાર નથી.